YSR Telangana પાર્ટીના પ્રમુખ વાયએસ શર્મિલાએ તેમની પાર્ટી વાયએસઆર તેલંગાણાના કોંગ્રેસમાં વિલયની જાહેરાત કરી છે. તેઓ આંધ્રપ્રદેશના પૂર્વ સીએમ વાયએસઆર રેડ્ડીના પુત્રી અને આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી વાયએસ જગનમોહન રેડ્ડીના બહેન છે. શર્મિલાએ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને સાંસદ રાહુલ ગાંધીની હાજરીમાં પાર્ટીનું સભ્યપદ લીધું. શર્મિલાના કોંગ્રેસમાં જોડાવાથી આંધ્રપ્રદેશમાં પાર્ટી વધુ મજબૂત થશે. શર્મિલાએ કહ્યું કે મારા પિતાનું સપનું હતું કે રાહુલ ગાંધી વડાપ્રધાન બને. મને ખુશી છે કે હું તેમના માટે કામ કરીશ.
I am very happy to be joining the Congress Party today, to be merging YSR Telangana Party into the Congress Party today. It was my father's dream to make Rahul Gandhi the Prime Minister, and I will work towards it.
શર્મિલાએ કહ્યું છે કે પોતે એક ખ્રિસ્તી હોવાને કારણે તે મણિપુરમાં હિંસાથી ખૂબ જ દુઃખી છે. જો સેક્યુલર પાર્ટી સત્તામાં નહીં હોય તો આવું જ થશે.
I must also say at this moment that as a Christian, it pained me that such cruelty took place in Manipur. 2,000 churches were vandalized, 60,000 people became homeless, and that kind of cruelty is something I am not able to digest even to this day. Therefore, I think, well, that is the day I thought, it suddenly struck me that this is what will happen if a secular party is not in power.
YS શર્મિલાના પિતા રાજશેખર રેડ્ડી કોંગ્રેસમાં હતા. તેઓ મુખ્યમંત્રી હતા ત્યારે વિમાન દુર્ઘટનામાં તેમનું મૃત્યુ થયું. તેમના મૃત્યુ પછી શર્મિલાના ભાઈ જગન મોહને પોતાની પાર્ટી વાયએસઆર કોંગ્રેસ બનાવી. 2021માં તેમના ભાઈ સાથેના મતભેદોને કારણે શર્મિલાએ વાયએસઆર કોંગ્રેસ સાથે સંબંધો તોડી નાખ્યા અને તેલંગાણામાં વાયએસઆર તેલંગાણા પાર્ટીની રચના કરી હતી. Bureau report, GSTV.